મહેસાણામાં ભૂગર્ભ જળમાં નાઇટ્રેટનું પ્રમાણ વધ્યું છે. 15 પેરામીટરમાં ભૂગર્ભ જળના મોટાભાગના સેમ્પલ અનફિટ. 6 મહિનામાં લેવાયેલા સેમ્પલનું પરિણામ આવ્યું છે સામે. સૌથી વધુ ભૂગર્ભ જળની ખરાબ સ્થિતિ બહુચરાજીમાં છે. વાત કરવામાં આવે તો મહેસાણામાં ભૂગર્ભ જળમાં નાઇટ્રેટનું પ્રમાણ વધ્યું છે. 15 પેરામીટરમાં ભૂગર્ભ જળના મોટાભાગના સેમ્પલ અનફિટ. 6 મહિનામાં લેવાયેલા સેમ્પલનું પરિણામ સામે આવ્યું છે. સૌથી વધુ ભૂગર્ભ જળની સ્થિતિ ખરાબ છે. બહુચરાજીમાં સૌથી વધુ ભૂગર્ભ જળની ખરાબ સ્થિતિ છે. જે વાત કરવામાં આવે મહેસાણાની, તો મહેસાણામાં ભૂગર્ભ જળમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધ્યું છે. 15 પેરામીટરમાં ભૂગર્ભ જળના મોટાભાગના સેમ્પલ અનફિટ થયા છે. 6 મહિનામાં લેવાયેલા સેમ્પલનું પરિણામ સામે આવ્યું છે. સૌથી વધુ ભૂગર્ભ જળની ખરાબ સ્થિતિ બહુચરાજીમાં છે. જે વાત કરવામાં આવે મહેસાણાની, તો મહેસાણામાં ભૂગર્ભ જળમાં નાઇટ્રેટનું પ્રમાણ વધ્યું છે. 15 પેરામીટરમાં ભૂગર્ભ જળના મોટાભાગના સેમ્પલ અનફિટ. 6 મહિનામાં લેવાયેલા સેમ્પલનું પરિણામ આવ્યું છે. સૌથી વધુ ભૂગર્ભ જળની ખરાબ સ્થિતિ બહુચરાજીમાં છે.